નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા Arjun Modhavadiya જો કોંગ્રેસ છોડી અને ભાજપમાં જશે તો જવાબદાર કોણ? આનો સીધો જવાબ એ છે કે જો Arjun Modhavadiya કોંગ્રેસ છોડીને ભાજપમાં જશે તો જવાબમાં તમે કહી શકો કે રાહુલ ગાંધી જવાબદાર. એટલા માટે કે આ જો અને તોની વાત છે. હજુ અર્જુન મોઢવાડિયાએ સત્તાવાર જાહેરાત કરી પણ નથી કે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈશ, પણ જે રાજકીય ચહલ પહલ અને જે અટકળો ચાલી રહી છે એ પ્રમાણે Arjun Modhavadiya કોંગ્રેસ છોડી રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. હું રાહુલ ગાંધીને શા માટે જવાબદાર ઠેરવું છું એનો પણ એક કારણ છે કે હમણાં જ અયોધ્યામાં આપણે જોયું કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એટલે કે રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. અયોધ્યામાં જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે આખો દેશ રામમય બન્યો હતો. આખા દેશની ભાવના જુદા પ્રકારની હતી. આખા દેશમાં એવું લાગતું હતું કે વર્ષો સુધી જે રામ ટેન્ટમાં રહ્યો એ રામને હવે મંદિર મળ્યું છે. આ મંદિરમાં જ્યારે રામ આવે ત્યારે આખા દેશમાં દિવાળી જેવો માહોલ હતો. પણ કોંગ્રેસે ક્યાં ચૂક કરી, રાજકીય રીતે ક્યાં ચૂક કરી એ કહું છું. કારણ કે તમે જ્યારે રાજકારણમાં હોય ત્યારે તમારે લોકોની લાગણીઓને સમજવાની હોય છે, લોકોની લાગણીઓની સાથે તમારે નિર્ણય લેવાના હોય છે. એમાં તમારા અંગત નિર્ણયો ન ચાલે, તમારું અંગત માનવું ન ચાલે, તમારો અંગત ગમો અણગમો ન ચાલે. તમને Narendra Modi સામે વાંધો હોઈ શકે, નરેન્દ્ર મોદીની રણનીતિ સામે વાંધો હોઈ શકે, નરેન્દ્ર મોદીની રાજનીતિ સામે વાંધો હોઈ શકે, સંઘ સામે વાંધો હોઈ શકે, ભાજપ સામે વાંધો હોઈ શકે, પણ એક વિપક્ષ તરીકે કોંગ્રેસે શું કરવાની જરૂર હતી? કારણ કે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. 2024માં જ્યારે લોકસભાની ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસે મેદાનમાં ટકી રહેવા માટે જરૂરી હતું મંદિરમાં જવું. પણ શું કર્યું કોંગ્રેસના નેતાઓએ? કોંગ્રેસની જે શીર્ષ નેતાગીરી છે એ લોકોએ નિર્ણય લીધો કે તેઓ મંદિરમાં નહીં જાય, જેમાં સોનિયા ગાંધી પણ આવે ને રાહુલ ગાંધી પણ આવે. આ નિર્ણય બહુ યોગ્ય નહોતો. એટલા માટે એક પત્રકાર તરીકે હું ઓછી વાત કરું છું, હું એક ભારતીય તરીકે વાત કરું છું, એક નાગરિક તરીકે વાત કરું છું અને લોકોની વચ્ચે રહીને લોકોની લાગણીઓને સમજવાનો જ્યારે પ્રયત્ન કરતો હોય ત્યારે હું વાત કરું છું. અંગત રીતે હું ભાજપની તરફેણ કરું અને કોંગ્રેસનો વિરોધી છે એવું નથી કહેવા માંગતો, પણ જ્યારે આખા દેશમાં રામનો માહોલ બન્યો હોય, રામમય આખો દેશ બન્યો હોય, ત્યારે કોંગ્રેસે એ આમંત્રણનો સ્વીકાર કરીને રામ મંદિરમાં જવાની બિલકુલ જરૂર હતી. મને લાગે છે કે કોંગ્રેસના આ નિર્ણયના કારણે હવે એક વનવાસ એમનો શરૂ થયો છે. આ વનવાસ ક્યારે પૂરો થશે હવે મને હમણાં સુધી તો દેખાતું નથી. રામનો વનવાસ અમુક વર્ષે પૂરો થયો હતો, પણ કોંગ્રેસનો આ વનવાસ કદાચ લાંબો ચાલશે એવું લાગે છે. આમ જુઓ તો રાહુલ ગાંધીની મહેનત હતી, ભારત જોડો યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રાના કારણે લોકો જોડાયા હતા, એક માહોલ બની રહ્યો હતો. પણ Narendra Modi જેના માટે જાણીતા છે એ તેમને કરી બતાડ્યું. તેમણે દેશમાં એક રામનો માહોલ બનાવ્યો છે, હિન્દુત્વનો એક માહોલ બન્યો છે. આવા સમયે કોંગ્રેસના નિર્ણયના કારણે Gujarat માં એની અસર થઈ છે. હું એટલા માટે કહું છું કે કેટલાક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાની ઈચ્છા પણ રાખતા હશે, કેટલાક લોકો બોર્ડર ઉપર બેઠા હશે, કેટલાક લોકો વંડી ઉપર બેઠા હશે, મોકાની રાહ જોઈને કૂદવાની તૈયારીમાં હતા. સીજે ચાવડાનું આપણે ઉદાહરણ લઈએ. જ્યારે સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું ત્યારે એમને કહ્યું કે મેં એટલા માટે રાજીનામું આપ્યું છે કે કોંગ્રેસની જે શીર્ષ નેતાગીરી છે તેમને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ન જવાનો જે નિર્ણય લીધો છે એ નિર્ણય મને યોગ્ય લાગતો નથી. તો સીજે ચાવડાને કારણ મળી ગયું ભાજપમાં જવાનું.
સીજી ચાવડાને લાગતું હશે કે હું શા માટે એમને ટાર્ગેટ બનાવું છું, પણ એક નેતા તરીકે તમારા પણ રાજકીય ગણિત હોય છે અને એમાં તમે ખોટા પણ ના હોય, તમને કારણ મળતું હોય. તમે જ્યારે કોઈ પણ એક વ્યક્તિ જ્યારે કંપની છોડે તો એની પાસે કોઈ કારણ હોવું જોઈએ. તો તમે તો વર્ષોથી કોંગ્રેસમાં છો બધા, અર્જુન મોઢવાડીયા પણ વર્ષોથી કોંગ્રેસમાં છે, એટલે ભાજપમાં જવા માટે પણ કોઈ કારણ જોઈએ. રાહુલ ગાંધીએ કારણ આપી દીધું છે. એટલે Gujarat માં જે લોકો બોર્ડર ઉપર બેઠા છે, જે ધારાસભ્ય કોંગ્રેસના છે, એ લોકો વંડી ઉપર બેઠા છે, એમને કૂદીને ભાજપના વાડામાં જવાનો મોકો મળી જવાનો છે. રાહુલે કારણ આપ્યું છે, ત્યારે હવે રાજકારણ ગરમાવાનું છે. અર્જુન મોઢવાડીયા હજુ તો ના પાડે છે, પણ માનીને ચાલો કે જો ભાજપમાં જશે તો હું માનું છું કે એમનું કારણ પણ આ જ હશે, એમનું રાજકારણ પણ આ જ હશે. અને અર્જુન મોઢવાડીયા પણ કહેશે કે રાહુલ ગાંધીએ જે નિર્ણય લીધો એ મને પસંદ નથી, એક હિન્દુ તરીકે મને લાગે છે કે અયોધ્યાના રામ મંદિરમાં જવાની જરૂર હતી. આ જુવાને તોની વાત છે, પણ એક પત્રકાર તરીકે એનાલિસિસ કરવાની મને છૂટ હોય છે, તો હું આ એનાલિસિસ કરી રહ્યો છું. અર્જુન મોઢવાડિયાથી શરૂઆત એટલા માટે કરી હતી કે Gujarat માં જે ચર્ચાનો વિષય છે અને મુદ્દો છે, પણ હું ફરી એકવાર કહું છું કે રાજકીય પંડિતોને પણ જો તમે પૂછો તો એ પણ કહેશે કે કોંગ્રેસનો આ નિર્ણય યોગ્ય નહોતો અને આ વનવાસ ક્યારે પૂરો થશે એ કહેવું હવે મુશ્કેલ છે. આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરશો, શેર કરશો. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં મને જોતા હોય તો તમે મને ફોલો કરશો.